ધ્રાંગધ્રામાંથી ગેરકાયદેસર ખનીજ ચોરી તેમજ બ્લેક ટ્રેપ ભરેલું ડમ્પર ઝડપાયું. ધ્રાંગધ્રા ખાતે આવેલ ભરાડા ગામ નજીક ગેરકાયદેસર રીતે થતી રેતી ચોરી અને કલ્પના ચોકડી નજીકથી બ્લેક ટ્રેપ ભરેલું ડમ્પર ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર, ધ્રાંગધ્રા ખાતે આવેલ ભરાડા ગામ નજીક ચંદ્રભાગા નદીમાંથી ગેરકાયદેસર રેતી ચોરી થતી હોવાની પૂર્વ બાતમીના આધારે ખાણ ખનીજ વિભાગ ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ દરોડો પાડી એક હિટાચી અને હોડકું ગેરકાયદેસર રીતે ચોરી કરતા પકડી પાડ્યા હતા. આ ઉપરાંત ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવેના કલ્પના ચોકડી નજીકથી ગેરકાયદેસર બ્લેક ટ્રેપ ભરેલું ડમ્પર ઝડપી પાડવામાં આવેલ હતું. સૂત્રો દ્વારા મળેલ માહિતી મુજબ, હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન ખાણ ખનીજ વિભાગની ટીમે ભરાડા અને ધ્રાંગધ્રા પાસેથી રૂપિયા 27 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મામલે આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.